હું તો તમને આવ્યા તયું ના જોઉં, હાવ સૂન મૂન કેમ રહ્યો છો? કેમ તમને કંઈ ઠીક નથી રહેતું, તબિયત સારી નથી રહેતી? હે, હું તો આવ્યા તે દીના જોઉં કે મારે કંઈ બહુ પૂછવું નથી, એટલે પછી હું બહુ પૂછું નહીં, એટલે તો હું તમને અહીં લઈ આવ્યો ન દઈ. હું કાલો ઘડીક છે ને તમને અહીં ગમે હું કહું એટલે.
ના રે ના, એવું નથી. મારે તો તમારો હથવારો ગાંઠેકનો ભાઈ મળી ગયો, પણ થોડુંક આપણે લાગે ને એમ થાય કે આપણે બધું અલગ રહેવું ને એ ગમે નહીં ગમે એ બધું એવું થાય. મને બધી એમ થાય, ઉપાધિ થાય કે આ શું કર્યું શું નહીં ને ભલે બીજું કંઈ વાંધો નથી આપણે, એ તો છોકરા ટકે ટકનું બધું દેહે, પણ આપણે એકલું રહેવું ભાઈ, તમે રહ્યો તી તમને ખબર હશે કે કેમ એકલું રહેવું.
એ તો મને ખબર છે ભાઈ. જો અમે આમ રહીએ ને અમે શાંતિથી જીવન જીવીએ, એ બે ટાણા ખાઈ લઈએ ને રહીએ, જ્યાં સુધી આપણે થાય ત્યાં સુધી આપણે કરી લેવાનું, રહેવા દેવાના જીમ રીએ એમ એકલા, બરાબર ને? હું તો જો આ કોક દી ગોરપદાનું કામ આવે ને તો વયો જાઉં, તો એમાં કંઈક પૈસા આવે ને બાકી મારી ઘરવાળી બિસાડી ઘડાઈના પાણી ભરી દે, આ તે એવડી ઉંમરે એવું કામ કરે, અમારે હાયલા રાખે. ને પછી શું આપણે બે જણા જોતું હોય, હે, ખાધા રાખીએ એમાં પછી શું કરવું? કોક દી ક્યાંક હોય કંઈ પ્રસંગ તો વયો જાઉં તો મારે વાંધો ના આવે, કોક દી ક્યાંક કંઈ કામ હોય તો વયો જાઉં. હાસું કહું, નકર તો આપણે આમ ખાવામાં તો જોઈએ ને પૈસા, બાકી તો હાલો ન જોઈએ. હે, હાસી વાત ને ભાઈ? હું જો જી સહી હાસું કહું તમને.
ના ના ભાઈ, હાસી વાત છે તમારી. જોજો એ જાવું તો પડે ને, હે તે તમારો દીકરો પૈસા ન મોકલે તમને, હે, કે અમે બે અહીં રહીએ તો પૈસા આપીએ અમે તમને?
ના રે ના ભાઈ, એનું માન પૂરું કરે ઈ ન્યા. એની ઘરવાળી માની જ નહીં, માની જ નહીં. એ કે ના, હું અહીં રહી જ નહીં, બા બાપુજી ભેગી રહી જ નહીં, કે તમે કા મને લઈ જાઓ કે મારી હારે કે છૂટું કરી દ્યો. પછી તમારી બેન કહે કે ભાઈ, તું તારું ઈ કે ભવિષ્ય બગાડમાં, અમારે તો હવે કેટલોક ટાઈમ આમાં, ઈ કે એના કરતાં તું છે ને, એને છે ને સિટીમાં નોકરી હતી, પણ કંઈ સરકારી નહોતી, આમ બેંકમાં નોકરી કરે છે. હજી એ બેંકમાં જ છે, પણ ભાઈ પૂરા થાય, માન પૂરું કરે એનું. હાસી વાત કરું તો એ કહે કે મને લેતા જાઓ ત્યાં ને એ કે તું થોડોક ટાઈમ બા બાપુજી પાસે, તો કે ના, નહીં અહીં રહું કે નહીં એને ત્યાં રાખું એ કે. તો બા તમારી બેન કહે કે તો અમે ત્યાં આવતા રહી ભેગા, એ કે તો તારે એકલીને રહેવું નહીં. તો કે ના, એ નહીં પોહાય કે નહીં કે હું અહીં રહું. તો પછી એમાંથી ઓલું કર્યું તે આ કંઈક ગોયરું, તમે એકલા રહ્યો, અમારું જોવામાં કે પછી ખોટું હું ઘર ભેગા એના કરી દીધા નથી, ઓલી મોકલવા દેતી પૈસા કંઈ, અમે અમારું હલવીએ, ખોટું હું કંઈ એક બિસાડો છોકરો આવે ને તે દઈ જાય બેક પૈસા ને એમ કે બા બાપુજી આટો મારવા આવજો, પોલી ગમે નહીં, આપણે કેમ જાવું ભાઈ? હે, એના કરતાં આપણે અહીં હારા, બરાબર ને? હાસી વાત કરીને કરતાં તમારો છોકરો, તમારે વહુ હારી કહેવાય, પૈસાનું તાર ના નથી પાડતી, હે?
ના ના ભાઈ, એ કંઈ ના નથી પાડતા. એ વહુ તો બહુ સારા છે. અમારે આવ્યા હતા ને ઘર જોવા, એ તો બહુ જ સારા છે, તમે જોવો ને. હા, એ તો બાપુજી બાપુજી કરે, પણ અમારી આ તમારી બેન છે ને એ બહુ એનો મગજનો ઓલો છે, એટલે પછી એવું ન મેળા વટાણ બિસાડાને જો બે જીવું છે તો આપણે ત્યાં રહેવું, ધ્યાન રાખવું, તો આ ન એનું કંઈક કરે તો ઓલા પછી ન ઓલું થાય, બરાબર ને? એમ કહું કે હા, હું દીકરીની જેમ રખાય ને દીકરીને છે ને માની જેમ રહેવું જોઈએ વહુને, તો હાલે આમાં. પણ હવે એકબીજાને મેળ આવવો જોઈએ ને આપણે કેટલીક ભાઈ ઉપાધિ કરવી? ઉપાધિમાં ને ઉપાધિમાં જ ભાઈ મને બીપી વધી ગયું. તઈ આ તો વાત થાય, તમે સારા માણસ એથી વાત કરાય, નકર કરાય નહીં આવી વાતું.
આ તો હુંય તમને જ વાત કરું છું, નકર અમે શું કહેવાય કોઈને વાત નથી કરી ગામમાં. જ્યાં તો તમે મને ભાઈ જેવા લાગ્યા ને કોઈ ગામમાં ખબર છે બધાયને કે વાં સિટી નોકરી નોકરી કરે ને ત્યાં રહીએ. અમે એમ નથી કીધું કે અમે અમને નહીં રાખે. વિચાર કરો, આ તો તમને વાત કરી, નકર આપણે કંઈ જીવા દીવાને આવી વાતું ન કરાય, પછી એકમાંથી હજાર વાતું કરે માણસ. સાચી વાત ને ભાઈ?
ના ના ભાઈ, હાચી વાત છે. પછી આપણે કંઈ માણસને મોઢે ઓલું ન કરાય. હે, આ તો આપણે એમ થાય કે જો જઈ આ છોકરો ઓલો સંદીપ ઘેર વયો જાય, મોટાની છોકરાને બધા કાલ કે પરમ દી વયા જાય, હે, એકલું રહેવું ને એમ થાય. બાકી એ તો આપણે એકબીજાને બધાય હથવારો છે એટલે વાંધો નથી. હે, આ તો વાત થાય ભાઈ, હે, બરાબર ને? એટલામાં એકબીજાને મેળ આવે તો સંસાર સારો હાલે, બાકી તો આમાં બધું કીધા જેવું છે, બરાબર ને?
સાચી વાત છે. નકર આ તા કામમાં તો તમે તમારી બેન વાત પૂછો, માં વહુને કંઈ ન કરવું પડે તો કંઈ કામ નહીં, તોય નહીં કે તોય હું નહીં રાખું કોઈ આને કહું. આપણે એક દીકરો છે, દીકરી તો અમારે છે, એ જરીક સેટી છે, પછી એ જમાઈ જરીક ઓલો છે, તે જમાઈનું અમારે તો હાથ ઓલું રાખવું પડે, નકર એને પાછું ઓલું થઈ જાય. તો અહીંયા એક ઉપાધિ છે, કંઈક આવવા દે બિસાડી, નકર આવવાય ન દે. હા, શું કહું, સિટીમાં છે ને પાછા મોટા માણસો રહ્યા, તેને જરીક ન આપણે ઘેર ઓલું લાગે તો અહીં હવે શું કરીએ પછી?
ના રે ના, કોઈ ઓલું ન કરાય. આ તા આપણે ભાઈઓ ભાઈઓ જેવું છે તે વાત કરાય, ન કહો થોડી આપણે વાત કરીએ, હે?
હા, એટલે જ ને.
લે, તમે અહીંયા આવી ગયા? સારું લે. હા, તી હું તમારા ઘેર જ આવતી હતી. તાતા હું કાલ બેનને કહું કે હવે કંઈ બીજું મગાવવાનું નથી, તાતા તમે અહીંયા છે લે. એ હા, જય શ્રી કૃષ્ણ. તી હું બધું છે ને કામ કરીને આવી, તી મેં કીધું કે હાલ છે ને હવે હું કહું કે બિસાડાને થોડુંક કામ કરવા લાગુ ને હું કહું તો વાંધો ના આવે હું કહું. તા તમારી બેન કહે કે ના, એ જમવાનું જ છે, જમવાનું જ છે. મેં કીધું કે ના ના, જમવાનું ન હોય. તો કે ના હો, જમીને જ જવાનું છે. તી એ કે તમે ભલે રાંધ્યું હોય, તી મારી રોટલી બાકી છે, બાકી થોડુંક શાક પડ્યું ને એ વઘાર નાખ્યું હતું, તી હાલ હું કહું. તો એ કે ના, જમીને જ જાવ. મેં કીધું ના ના, તો કે ના. હા તી ના ના, હું એટલે જ કહું કે તમારે ન્યા આવતી હતી બેન કે ન્યા કહીએ ને અહીં તમારી પાસે ઓલી દુકાન છે ને, ત્યાં જોડે ને કરિયાણું બધું, તી સંદીપ ત્યાં લેવા ગયો. તી મેં કીધું જાન મારો દીકરો મગ લેતો આવીને, તી બે જણા તમે ને ઓલા ડોહીમાં બિસાડા છે, તી હું કહું એકલા ખાઈ લે ને, તી કે હું અહીં મંદિર કોર જાઉં. ઈ ગયા એમ. તી કે મેં તો ખીચડી કરી. મેં કીધું હા બરાબર, તોય અહીં હું કહું જમી લેજો ને તમે એટલે ત્રણ જણા ઈ ને અમે એટલા જણા આપણે જોઈએ ને. તી મેં એટલા બેન અડધો કિલો મગ મગાવ્યા, થઈ રહે ને બેન અડધો કિલો મગ? બેન, અડધો કિલો મગ ન જોઈએ બેન, 250-300 ગ્રામ જોઈએ. છોકરા તા શું ખાય હે?
પાછા પાણીવાળા મગ હોય ને એટલે એટલા બધા ન જોઈએ, પણ તારે ઓહે તો હું તને લઈને જોઈને હમા કરી ને રાખી દે, એટલે તારે પાછા કરવા હોય તો વાંધો ના આવે ને, બરાબર ને? અહીં સારું જડે દુકાને એમ તો વાંધો નહીં આવતો હોય કા? હા, અસલ જડે, મસ્તીનું જડે અમારે તો એ દુકાને. હું તને જ લેવા જાઉં, થોડું થોડું લઈ આવું. ખોટું 5 રૂપિયાની વસ્તુ જોતી હોય ને બેન તો હાલે. અમારે તો બિચારા હું અહીં એવા માણસ રહ્યા તી થોડું થોડું લઈ હગીએ, એક ધારું તો અમે કંઈ ન લઈ હગીએ ખોટું. હું જેટલું જોતું હોય ને એટલું લઈ આવું. તો અમારે તો જો તમારા ભાઈ ઉપર છે બધું, હે એ કઈ. સાચી વાત છે. ના ના, જોતું એમ લેવાય ને ખોટું બગડી જાય, નાખ દેવું. અટાણની બાયું શું કરે ખબર? હાલો ને એમાં ઓલા મોલમાં જઈએ તી લેતા આવીએ. સાચી વાત છે. હા, પછી કે મોલમાં જઈએ લેતા આવીએ. પછી ઓલું કંઈક સકેડા જેવું ફરતું હોય ને, હેઠે વ્હીલ હોય ને આમ આપણે આગળ ધકેલીએ. હું હોય સોનલને ત્યાં ગઈ હતી ને તે ખબર ન કરતા ક્યાં અમે એવું કંઈ જોયું કોઈ દી જિંદગીમાં, ક્યાંય ડોહો લઈ ગયો તી જોઈએ તી એમાં ભૈરા રાખે ભૈરા રાખે ને. પછી હું તો એક દી જોતી હતી ઊભી ઊભી, એક બાઈએ લીધું લીધું ને બેન, તી પછી તા હું ન્યાય હમું કઈએ કરી લઈએ તી પછી બગડી જતા હે, પછી નાખી દે કે આ થોડું થયું તે આપણે કંઈ થાય, એના કરતાં જોતું હોય એટલું લેવાય, ખોટા ખર્ચા કરવા એને થોડું કંઈ કામમાં જવાનું હોય તી. પણ અટાણે પુગાય નહીં માં બાયુને, મોલમાં જાય દેખાવ કરવો, અમે લઈ આવ્યા એટલું, આ ભરી આવ્યા, નાખે નાખે હો, જોવે એમ નાખે બાપા. હું કહું કે આ એટલો માલ ક્યાં નાખીએ, જોતો હોય એમ લેવાય, ખાવું હોય એમ લેવાય, બગડી જાય તો ખોટે ખોટા નાખી દેવા. હાસી વાત તે બેન, હું જો હાસું હોય કહું, પછી ભલે ને દુઃખ લાગે. ના રે ના બેન, એવું ન હોય. એ છે ને પછી એક ધારું લઈએ એને ગણીએ ગણીએ જાવું ન પોહાતું હોય ને એટલે. ને અટાણે તો બધું સાફ સુફ કરેલી વસ્તુ આવે એટલે એવું કંઈ ન હોય. પાવડર ભેળવી દઈએ કે કંઈ શું કહેવાય, પારાની ગોળીઓ રાખી દઈએ તો હાલે, એટલે કંઈ બગડે નહીં. હવે ખબર નહીં શું કરતી હોય, આપણે તો જોતું એમ લઈએ અમે, એવું ખોટું હું મને તો એ પછી એક ધારું એટલું હમું કરવું મને ન ઉકલે. હાસી વાત કરું. સાચી વાત છે તમારી, મને ન ઉકલે હોય. મેં એક ધારું લેવું કરવું ને થોડું થોડું અમારે તો એટલી હું જઈ નથી તો કહું અમે જ લઈએ ન હગીએ. હાસી વાત કરું. <laughs> તો લાવો હવે તો મગ લેવા ગયા ને તો તમે ભાત ચડાવી દ્યો અને શીરો તો બેન કરીએ ને એના હાથે. ના ના, ગમે એક જણિયું શીરો કરી નાખું ને કોઈ નંબરે, એમાં હું ન્યા ઘર જ છે બધાયનું, એવું થોડું હોય હે, બરાબર ને બેન? હું કે તું બેન, તારે પહેલી વાર છે ને તો તું શીરો કર ને તો સારું. અમે તો કરી દઈએ, અમને કંઈ આરો નથી. તું તાર નવરી છે, તારે શું કામ છે? મોટી હો તાર રહોડામાં આવી જ નથી ગઈ તયું નહીં હે, એમ ન થાય કંઈ કરવા લાગીએ. કોઈ વાંધો નહીં, પણ તું હવે છે ને જીરીક અહીંયા આવી બકડિયું લે, શીરાનું મૂક તો શીરો થાય. પછી છે ને ગરમ બેહીએ ને તો એ પાણી નાખ્યું, અટાણે તો મગ ભાતને કર લઈ, બરાબર ને બેન? હા, મને કોઈ આરહ નથી માં, હવે મને કોણ કરી દે અહીંથી? મને આરહ હોય વાતું કરતી બેન, તું તા હાવ કેવી વાતું કરે, મને કઈ આરહ છે તી હું ન્યા કઈ ના પાડું. કઈ વાંધો નહીં બેન, તમે જો થાક્યા હોય તો એ તો અમે કરી દઈએ, એ કંઈ ના નથી હો. આ તા ખાલી કહું, <laughs> તમારી મરજી. આ જોઈ લે, એટલા ચોખા ગણાય ભાત કરવા હાટું ને ભાત ધોઈ બે ત્રણ વાર ને મૂકી દે. જો અહીં ડોલમાં પાણી ભર્યું જ છે, અહીંથી એ ધોઈ નાખ પાણીથી. લાવો ની તો હું કરી દઉં, લાવો લાવો, મને કોઈ આરોપ નહીં થાય, લાવો. કેવું મને આ ઓતેડી લે કોકની સામે. હું મોટી બેન છે કે ઈ? એક શરારત होने को है, एक कयामत होने को है, होश हमारे खोने को है, हमको मोहब्बत होने को है। લલાય લાય લાય લલાય લલાય લાય લલાય લાય લાય લલાય લલાય લાય. જયદીપ, હું કરે છે એકલો એકલો? કાંઈ નહીં, બસ ગીત ગાતો તો. બોલ ને બેન, તું આવી આજ તો મારી પાસે, કેમ તારે આવવું પડ્યું? અરે ના ના ભાઈ, શું ભાભી નીકળી ગયા છે? તમે આજે નથી ગયા લાગતા નહીં ખરીદીમાં? અરે હા, ગયા તા ને અમે બે. પછી એ પછી ત્યાંથી જ નીકળી ગઈ કે હું જાઉં છું, એને આજ કંઈ કંઈ લેવાનું નહીં. પછી એ કે હું અહીંથી નીકળી જાવ કે. મેં કીધું કે વાંધો નહીં. પછી હું એને ત્યાં મૂકી આવ્યો ને હું આવ્યો. બસ જો હમણાં ફ્રેશ થયો ને હવે પાછું સાંજે એક વસ્તુ એને લેવાની છે. શું કહેવાય ઓલું કોસ્મેટિક કહેવાય, શું કહેવાય એ બધું કેમ તમે આવજો ને જરીક. મેં કીધું કે હાલ હું આવીશ, કાંઈ વાંધો નહીં. બસ હવે ત્યાં જવાનું છે. હા બરાબર. બાકી કેટલી ખરીદી રહી ભાઈ? હવે દરરોજ ખરીદી ખરીદી, હે? દરરોજ એટલી બધી ખરીદી ક્યાં તમે કરવા જાઓ છો એટલી બધી? મમ્મી કહેતા હતા એટલે કહું છું. જો ભાઈ, હું તને કંઈ ના નથી પાડતી, પણ તું છે ને થોડુંક મમ્મીનું માનજે, નહીંતર છે ને ઘરમાં એક કરતાં બે થશે. એટલે મમ્મી થોડાક છે ને ગુસ્સે, એટલે તને ખાલી વાત કરું. મેં મમ્મીને તો સમજાવ્યા, પણ તોય તને હું ખાલી વાત કરું છું, તને એમ ન થાય કે બેન મને કહે. ઓહો, મમ્મીને ઓલું લાગતું હશે કે આ ફરવા જાય. હાચે સોનલ, અમે ક્યાંય નથી જતા. એને બધી વસ્તુ કેટલી બિચારી, એના ભેગું કોણ આવે, એને કોણ છે, એટલે હું જાઉં છું. મમ્મીને એમ થાય કે, અને પાછું અહીંયાથી બિચારી એમ કે હાલ કામ કરીને હું જાઉં. હવે ઈ કામ કરીને અમે જઈએ તો પછી ક્યારે બધી વસ્તુ લઈ હગે? પછી ટાઈમે એની મમ્મીને ઘરે મૂકવાની હોય ને. હા ભાઈ, હું તને નથી કહેતી, આ તો મમ્મી મને વાત કરતા હતા ને એટલે હું તને વાત કરું. તું હવે જાનુને ન કીધું હો, એટલે કહું, જાનવીને કીધું જ નહીં. આ તો હું તને વાત કરું કે મમ્મી થોડા ગુસ્સે હતા, એટલે મમ્મીને મેં સમજાવ્યા કે મમ્મી અત્યારે એ લોકો નહીં ખરીદી કરવા જાય તો કઈએ જશે, અને અત્યારે એને કામે હશે ને બેયને. મેં મમ્મીને સાચે સમજાવ્યા એટલે તને કહું, તને વાત કરું, પછી તને તું પાછો મમ્મીને કહીશ, મમ્મી વળી ઓલું ને ઓલું ને, એટલે તને ખાલી વાત કરું હો ભાઈ. હા બેન, હું સમજી ગયો કે તું મને ખાલી વાત કરે હે, પણ હું એમે સમજી ગયો કે મમ્મીને આ નથી ગમતું અમે બે જઈએ નહીં. અત્યારે મમ્મી આમ કરે છે તો મેરેજ પછી શું થશે? તું એમ કહે છે ને કે મારી સાસુ આમ, મારી સાસુ, હું એમ કહું જાનવીને કહું કેવી મમ્મીને પૂછ્યા વગર આગળ પગ નથી મૂકતી.
મમ્મી આમ કરી નાખું, મમ્મી આમ કરી નાખું, પણ તોય મમ્મીને એમ થાય કે આ લોકો બે ફરવા જાય છે, ફરવા નથી જતા. સોનલ સાચી વાત કરીને બિચારીને બધી એના ઘરની ખરીદી બાકી હતી, તો હું ભેગો ન જાઉં, એને કોણ છે? એટલે એના પપ્પાની તબિયત સારી નથી રહેતી, એની મમ્મી આવે તો એને ઘરે કામ કોણ કરે, એટલા માટે હું જાઉં. કાંઈ વાંધો નહીં, આ તો તને હું ખાલી વાત કરું, હવે એ ટોપિક મૂકી દેવાનો બસ. આ તો હું તને ખાલી વાત કરું છું કે તું એ રીતે તું રહેજે, બરાબર ને ભાઈ? અચ્છા, બરાબર.